August મહિનાનો પ્રથમ રવિવાર એટલે ફ્રેન્ડશિપ ડે. કેશોદના હરસુખભાઈ ડોબરિયા પક્ષીઓ સાથે મિત્રતા ધરાવે છે. પક્ષીઓ સાથે અનોખો તેમનો પ્રેમ છે અને તેમના ફળિયામાં હજારો પોપટો પણ આવે છે. જ્યારે કેશોદથી અમારા સંવાદદાતા અનિરુદ્ધસિંહ બાબરિયાની સ્પેશિયલ રિપોર્ટમાં જોઈએ કેશોદમાં પોપટ ચકલાનું સદાવત ચલાવતા પક્ષી પ્રેમી હરસુખભાઈ ડોબરિયા. પક્ષીઓ અને હરસુખભાઈની અનોખી દોસ્તીની અનોખી દાસ્તાન. જૂનાગઢના કેશોદમાં રહેતા હરસુખભાઈ ડોબરિયાને તેના પરિવારને પક્ષીઓ સાથે એવી તો દોસ્તી છે કે તેને એકબીજા વગર ચાલતું જ નથી. પક્ષીઓ અને હરસુખભાઈની અનોખી દોસ્તીની અનોખી દાસ્તાન મિત્રતા તો તમે ઘણી જોઈ હશે, પરંતુ કેશોદના હરસુખભાઈ ડોબરિયા પક્ષીઓ સાથેની મિત્રતા જેવી તમે ક્યાંય નહીં જોઈ હોય. આપને જાણીને આનંદ થશે કે હરસુખભાઈ ડોબરિયા છેલ્લા છવ્વીસ વર્ષથી આ રીતે પક્ષીઓને ભોજન પૂરું પાડે છે અને પક્ષીઓને પણ નિયમિત રીતે હરસુખભાઈના ઘરે પહોંચી જાય છે. હરસુખભાઈ એક ખેડૂત છે અને પોતાના ઘરે જ છત ઉપર એક ખાસ પ્રકારનું પ્લેટફોર્મ બનાવ્યો છે અને જેમાં દરરોજ સવાર સાંજ બાજરીના ડુંડા અને મગફળીના દાણા તેમજ જુવારની ચણ નાખે છે અને પછી એક પછી એક બે પક્ષીઓ નહીં પરંતુ પાંચ હજાર જેટલા પક્ષીઓ અહીં આવે છે. પક્ષીઓમાંથી સૌથી વધુ પોપટ, સુગડી, દેશી ચકલી, કબૂતર તથા હોલા જેવા પક્ષીઓ કોઈ પણ પ્રકારના ભય વગર ભોજન આરોગે છે અને પછી પોતાના માળામાં ચાલ્યા જાય છે. કેશોદના હરસુખભાઈ ડોબરિયાનો પરિવાર પણ પક્ષી પ્રેમી છે. પક્ષીઓનો પ્રેમ અને લાગણી એટલી છે કે સવારના વહેલા પાંચ વાગ્યે ઘરના સભ્યો ઉઠી જાય છે અને સૌ પહેલા પક્ષીના ભોજનની વ્યવસ્થામાં લાગી જાય છે. હરસુખભાઈ પક્ષીઓ માટે પહેલેથી જ બાજરીના ડુંડા ખરીદીને ગોડાઉનમાં મૂકે છે અને પક્ષીઓના ચણ માટે દર વર્ષે બજેટ વધતું જાય છે. પાંચસો રૂપિયાની ચણની ખરીદી પર શરૂ કરાયેલ આ અભિયાનમાં આ વર્ષે બે લાખ રૂપિયાની ચણની ખરીદી કોઈ પણ ફંડ ફાળા વગર કરે છે. હરસુખભાઈના પત્ની રમાબેન કહે છે કે અમારે તો પક્ષીઓ સાથે લાગણીના સંબંધ બંધાઈ ગયા છે અને જ્યારથી પક્ષીઓ અમારે ત્યાં આવવા લાગ્યા ત્યારથી અમારે ખૂબ જ સારું છે અને ધંધામાં ખૂબ જ બરકત થઈ રહી છે. જ્યારે ખેતીમાં ઝેરી જંતુનાશક દવાઓના ઉપયોગને કારણે પક્ષીઓના મોત થઈ રહ્યા છે ત્યારે હરસુખભાઈ પક્ષીઓને એ અનાજના દાણા ખવડાવે છે જે ઓર્ગેનિક ખેતરોમાં ઉગેલા ધાન્યની જ ખરીદી કરે અને જેના માટે તે અનેક ગામના અનેક ખેતરો ખૂંદી પક્ષીઓને કોઈ પણ જાતનું નુકસાન ન થાય તેની ખાસ કાળજી લઈ રહ્યા છે. હરસુખભાઈને રાષ્ટ્રીય એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવ્યા અને નેશનલ ઇનોવેશન ફાઉન્ડેશન રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રપતિ તેમજ આઈઆઈએમ ગુપ્તાની હાજરીમાં માર્ચ બે હજાર પંદર મન પક્ષીઓ પ્રત્યેના પ્રેમ અને પર્યાવરણના જતન માટે એવોર્ડ આપવામાં આવ્યો હતો. આ પરિવાર ચાર પેઢીથી પક્ષીઓની સેવા કરે છે અને હરસુખભાઈ ડોબરિયાની ચાર પેઢી એટલે કે પોતાના ધર્મપત્ની રમાબેન ડોબરિયા, તેમના દીકરા પ્રકાશભાઈ તેમજ પત્ની ચંદ્રિકાબેન, તેમના પૌત્ર કૃપાલભાઈ, તેમના પૌત્રવધુ નમ્રતાબેન તેમજ તેમની દીકરી વાણીબેન તમામ પક્ષીઓની સેવા કરે છે. તેઓ સ્ટાર્ટર તરીકે ખવડાવે છે મગફળીના દાણા અને બાજરાના ડુંડા તેમજ જુવારની ચણ.
અને મારે ઘેરે જ આ પક્ષી આવે ને પચાસ કિલોમીટરમાં થાય, એ કંઈ પારેલા નથી. અને સિત્તાવીસ વર્ષથી મારી દસ વીઘા જમીનની ઉપજ થઈ અને હજાર એક લાખ રૂપિયાની આસપાસ અમારા ધંધામાંથી. અને મારે ચાર પેઢી છે, મને સિત્તોતેર વર્ષ થયા, તો અમે ચારે ચાર પેઢી દાણા ડુંડા જે હોલ હોય એમાં નાખતા હોઈએ અને રોજના બારક મણ ડુંડા જોઈ, બાર પટ્ટા એટલે નવ મણ બાજરો રોજ જોઈ. અને કોઈનો ફંડ ફારો લેતા નથી, લેવા આવે દેતા નહીં, ફારો દેવો એમ કહેતા નહીં, જોવા આવે તે દી આવજો. અને ઘણા હજારો મણ આવે. અને પંખીને કોઈ દી પિંજરામાં ભરાય નહીં, ભગવાને એને આખું ગગન ઉડવા માટે દીધું. અને કોરોનામાં આપણે હાવ બંધ રહ્યા મકાનમાં, તો એ આપણને અનુભવ થઈ ગયો કે અંદર પુરાઈને રહીએ તો શું થાય. તો અમારે ત્યાં ઘણા લોકો પોપટ મેલી જાય, પછી એ પચાસ કિલોમીટરમાંથી આવે. અમારે કોઈ દી પારેલું પક્ષી હોય નહીં અને એના ભેરા મેલ દે એટલે એના ભેરા લેતા જાય ને અમે તો નિશાની કરી છે, બીજે વર્ષે એ પોપટ પાછા ખાવા આવે છે.
Aniruddhsinh Babariya, R N news, Keshod.